બાળકો, આપણું ધોરણ-1, ધોરણ-1, તારીખ આજે 5/1/2021. તો જો આપણો પાઠ છે 20. પાઠ કયો છે આપણો? 20, જુદું ચિત્ર શોધો. આપણે પેજ નંબર 43 ઉપર શું કરવાનું છે? જે ચિત્ર જુદું હોય એ આપણે શોધવાનું છે. તો અહીંયા તમને ચિત્રો આપેલા છે, ચિત્રોનો સમૂહ છે, એમાંથી એક ચિત્ર જુદું છે એ આપણે શોધવાનું છે ને એના પર ખોટાની નિશાની કરવાની છે. તો જુઓ, નીચે આપેલા ચિત્રના સમૂહમાં એક ચિત્ર બાકીના ચિત્રો સાથે સરખાપણું ધરાવતું નથી. જુદું પડતું ચિત્ર શોધી તેના પર ખરાની નિશાની કરો. આપણને એક કરીને બતાવ્યું છે, તમને એક ઉદાહરણ આપ્યું છે કે કેવી રીતે કરવાનું છે, જુદું ચિત્ર આપણે શોધવાનું છે. તો જુઓ, એક આપણને કરીને બતાવ્યું છે. તો અહીંયા બેગ છે, બલ્બ છે, પુસ્તક છે, પેન્સિલ છે અને સંચો છે. તો આ ચિત્રોના સમૂહમાં ચિત્ર જુદું કયું છે? બેગની સાથે પુસ્તક આવે, પછી પેન્સિલ આવે, સંચો આવે. આ બધું આપણું સ્કૂલમાં લઈ જવાનું સાધન છે, બરાબર? તો અહીંયા જુદું ચિત્ર શું છે? બલ્બ છે. આપણે બલ્બને કંઈ સ્કૂલમાં ના લઈ જઈએ, બેગમાં ના મૂકીએ. તો જુદું ચિત્ર કયું છે? બલ્બ. તો એક આપણને કરીને બતાવ્યું છે. એ રીતે આપણે નીચેના ચિત્રોમાં જુદું ચિત્ર શોધવાનું છે. તો જુઓ, 2 નંબર ફૂલ આપ્યા છે. ગુલાબનું ફૂલ છે, પછી ગલગોટાનું ફૂલ છે, પછી બારમાસીનું ફૂલ છે, પછી એક ઝાડ છે, પછી સૂર્યમુખીનું ફૂલ છે, બરાબર? તો આમાંથી આપણને ફૂલોના ચિત્રો આપ્યા છે. તો જુદું ચિત્ર કયું છે એ આપણને સમજ પડે ને? આ ફૂલોના ચિત્રો છે, તો અહીંયાથી એક ચિત્ર જુદું આપ્યું છે. તો જુદું ચિત્ર કયું છે? તો આ ઝાડ, ઝાડ ચિત્ર છે, ઝાડનું ચિત્ર એ જુદું છે. તો એના પર તમારે ચેકડી મારવાની, એટલે ખોટાની નિશાની કરવાની. સમજ પડી તમને? જુઓ, ઉપર જે રીતે આપણે કર્યું છે એ જ રીતે નીચે કરવાનું છે, પણ અહીંયા ચિત્રો અલગ અલગ છે. તો અહીંયા ફૂલો આપેલા છે, ફૂલોમાં જુદું ચિત્ર કયું છે? તો ઝાડ. ઝાડ ચિત્ર ફૂલો કરતાં અલગ પડે છે, તો એના પર આપણે ખોટાની નિશાની કરવાની. હવે નંબર 3 જુઓ, શું શું આપ્યું છે? પ્રાણીઓ આપ્યા છે. કૂતરો છે, બકરી છે, ગાય છે, ઊંટ છે અને સિંહ છે. તો આ પ્રાણીઓ કેવા છે? પાલતુ પ્રાણીઓ છે. કૂતરો, બકરી, ગાય, ઊંટ, આ પ્રાણીઓ કેવા છે? પાલતુ પ્રાણીઓ, જે આપણને નુકસાન કરે નહીં. એના કરતાં જુદું પડતું પ્રાણી કયું છે, જે જંગલી પ્રાણી કહેવાય એને? તો અહીંયા આપણને સિંહનું ચિત્ર આપ્યું છે. આ જંગલી પ્રાણી કહેવાય, તો એના પર આપણે ખોટાની નિશાની કરવાની. મેં તમને વિડીયોમાં કરીને બતાવી છે. એ રીતે તમારે ખોટાની નિશાની સિંહ ઉપર કરવાની. પછી જુઓ 4 નંબર, ફ્રૂટ આપ્યા છે. જુઓ, કેળું છે, સફરજન છે, પપૈયું છે, ગાજર છે અને અનાનસ છે. તો આ બધા ફળોના ચિત્રો તમને આપ્યા છે. તો ફળોના ચિત્રમાં એક ચિત્ર જુદું કયું છે? એક ચિત્ર જુદું આપણને આપેલું જ છે, આપણે એને શોધવાનું છે. તો કેળું છે, સફરજન છે, પપૈયું છે, ગાજર છે અને અનાનસ છે. તો આ ફળોના ચિત્રોમાં એક ચિત્ર આપણને જુદું છે આપેલું છે, તો એ કયું ચિત્ર છે? તો ગાજર ફળોના ચિત્ર કરતાં જુદું છે, તો એની પર આપણે ખોટાની નિશાની કરવાની. પછી જુઓ 5 નંબર, ભીંડો છે, ડુંગળી છે, કેરી છે, રીંગણ છે અને કોબીજ છે. તો આપણને અહીંયા શાકભાજીના ચિત્રો આપેલા છે. એક એક ચિત્ર શાકભાજીનું આપેલું છે. એક ભીંડાનું ચિત્ર છે, ડુંગળી છે, પછી રીંગણ છે અને કોબીજ છે. તો આમાં શાકભાજીના ચિત્રોમાં એક ચિત્ર જુદું છે, તો એ કયું ચિત્ર જુદું છે એ આપણે અહીંયા શોધવાનું છે. તો શાકભાજીના ચિત્રોમાં ફળનું ચિત્ર જે આપ્યું છે કેરીનું, એ ચિત્ર જુદું પડે છે, તો એના પર આપણે ખોટાની નિશાની કરવાની. જે ચિત્ર જુદું પડતું હોય એના પર ખોટાની નિશાની કરવાની. હવે નંબર 6 જુઓ, કબૂતર છે, ઘોડો છે, ચકલી છે, પોપટ છે અને કુકડો છે. તો જુઓ, આ બધા જ પંખીઓના ચિત્રો આપેલા છે. શાના ચિત્રો આપેલા છે? પંખીઓના ચિત્રો આપણને અહીંયા આપેલા છે. તો એમાંથી એક ચિત્ર જુદું છે જે પ્રાણીનું આપેલું છે. કયું પ્રાણી છે? ઘોડો. ઘોડો પ્રાણીનું ચિત્ર આપે, તો પંખીઓના ચિત્રોમાં એક ચિત્ર જુદું કયું છે? તો ઘોડાનું. તો ઘોડા ઉપર આપણે ખોટાની નિશાની કરવાની. તો આ રીતે તમારે પેજ નંબર 43 ઉપર જુદું ચિત્ર શોધવાનું અને એની પર ખોટાની નિશાની કરવાની છે. તમને એક કરીને બતાવ્યું છે. એ રીતે તમારે 2, 3, 4, 5, 6 નીચે જે ચિત્રોના સમૂહ આપેલા છે એ ચિત્રોના સમૂહમાં અલગ પડતું ચિત્ર આપણે શોધવાનું છે અને એના પર ખોટાની નિશાની કરવાની છે. તો પહેલાંમાં શું જુદું પડે છે? તો ઝાડ. ફૂલોના ચિત્રો આપેલા છે, એમાં ઝાડનું ચિત્ર જુદું પડે છે. પછી 3 નંબરમાં પાલતુ પ્રાણીઓના ચિત્રો આપ્યા છે, એમાં સિંહનું ચિત્ર છે, જે સિંહનું એ ચિત્ર જુદું પડે છે, એટલે એના પર ખોટાની નિશાની કરવાની. પછી 4 નંબરમાં જુઓ, ફળોના ચિત્રો આપેલા છે, કેળું, સફરજન, પપૈયું, ગાજર અને અનાનસ. તો કયું ચિત્ર જુદું છે? તો ગાજરનું ચિત્ર જુદું છે, એ ફળ ન કહેવાય, એ શાકભાજીમાં આવે. પછી જુઓ, શાકભાજીના ચિત્રો આપેલા છે, ભીંડો, ડુંગળી, રીંગણ ને કોબી. તો અહીંયા એક ચિત્ર આપણને ફળનું આપ્યું છે, કેરીનું. તો શાકભાજીના ચિત્રો કરતાં ફળનું ચિત્ર જુદું પડે છે, તો એના પર આપણે ખોટાની નિશાની કરવાની. પછી પંખીઓના ચિત્રો આપ્યા છે, એમાં એક ચિત્ર આપણને પ્રાણીનું આપ્યું છે, તો એ પ્રાણીનું ચિત્ર ઘોડો છે, તો ઘોડા ઉપર આપણે ખોટાની નિશાની કરવાની. તો આ રીતે તમારે પેજ નંબર 43 ઉપર જુદું ચિત્ર શોધીને તેના પર ખોટાની નિશાની કરવાની. ચોપડીમાં પેજ નંબર 43 ઉપર તમારે જુદું ચિત્ર શોધીને એના પર ખોટાની નિશાની કરવાની, એ તમારે ચોપડીમાં જ કરવાનું છે. એ આપણું આજનું લેસન. આપણું આજનું લેસન પેજ નંબર 43 ઉપર જુદું ચિત્ર શોધીને એના પર ખોટાની નિશાની કરવાની છે, તમારે ચોપડીમાં જ કરવાનું છે. એ આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.